Banaskantha જિલ્લામાં પડેલા વરસાદથી અનેક નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા. ડીસામાં પડેલા ભારે વરસાદના પગલે નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા. ડીસા શહેરના ખાડિયાવાસ વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા. વરસાદી પાણી લોકોના ઘરોમાં પ્રવેશતા લોકોને મોટું નુકસાન. ભારે વરસાદના પગલે 60થી વધુ પરિવારોના ઘરોમાં પાણી ઘૂસ્યા. વરસાદી પાણી ભરાતા અહીંના લોકો બાળકોને શાળાએ નથી મૂકી શકતા, શાકભાજી, દૂધ લેવા માટે પણ જઈ શકતા નથી. લોકોના ઘરોમાં પાણી ભરાતા લોકો ઘરની અંદર રહેવા મજબૂર. વરસાદી પાણી ખાડિયાવાસ વિસ્તારમાં ભરાતા નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી પર સવાલ. છેલ્લા 10 વર્ષથી આ વિસ્તારમાં વરસાદી પાણી ભરાય છે. નગરપાલિકામાં અનેકવાર રજૂઆત થતાં પાણીના નિકાલની કોઈ જ વ્યવસ્થા કરાઈ નથી.
વરસાદનું પાણી છે અહીંયા આગળ જે આગળ રોડ અદ્ધર થઈ ગયા છે. અમારા અહીંયા ખાડિયા વિસ્તાર થઈ ગયો છે, અહીંયાથી પાણી બહાર જતું નથી. થોડો બી વરસાદ વધારે આવી જાય ને તો ઘરના અંદર પાણી ભરાઈ જાય છે. શાકભાજી બહાર લેવા જવાતું નથી, છોકરા પણ બહાર જતા બીવાય છે. ને આ તો લગભગ ખાસા ટાઈમથી છે, લગભગ તો ગણો ને, આ તો અડધું તો પૂર્ણ કરી કરીને અદ્ધર કરી નાખ્યું છે, તો બી હજુ પાણી ભરાય છે.
કેટલા સમયથી આ તકલીફ છે?
એટલે રોડ બોર્ડ બધું અદ્ધર લેવાનું છે.
રજૂઆતો કરેલી નગરપાલિકામાં?
એ એક બે વખત કરેલી છે. હા.
કેટલું પાણી છે અત્યારે?
પાણી તો ઘણું છે, દેખો ને, જે ઘર બી પાકી ગયું છે, ઘરમાં પાણી ભરાવા બેઠું છે. સામાવાળા ઘર બી છોકરા બીવાય છે, એ બી જઈ શકતા નથી. સવારના ચા પાણી વગર બેઠા છે.